મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના શાસનકાળના 3 વર્ષ પૂર્ણ. આ 3 વર્ષ પૂર્ણ થતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એક પોસ્ટ કરી. નાગરિકોની સેવાના ભાવ સાથે 3 વર્ષ પૂર્ણ થયાનું તેમણે લખ્યું. સાથે લખ્યું કે રાજ્ય સરકારે નિષ્ઠાપૂર્વક પુરુષાર્થ કર્યો. 12 ડિસેમ્બર 2022ના રોજ મુખ્યમંત્રી પદના શપથ તેમણે ગ્રહણ કર્યા હતા. વધુ જાણકારી લઈએ સહયોગી વિજય દેસાઈ પાસેથી. વિજય, 12 ડિસેમ્બર 2022ના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મુખ્યમંત્રી પદના શપથ લીધા હતા અને આ 3 વર્ષ દરમિયાન ગુજરાતમાં જે કામગીરી થઈ અને 3 વર્ષ જે સુશાસનના રહ્યા, આગામી સમયમાં પણ એ દિશા સૂચક સાબિત થશે.
બિલકુલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જે રાજ્યના મુખ્યમંત્રી તરીકે શપથ ગ્રહણ કર્યા હતા 12 ડિસેમ્બર 2022 અને જેના આજે 3 વર્ષ પૂર્ણ થયા છે, તો આ નિમિત્તે તેઓ જે વિકસિત ભારત વિકસિત ગુજરાતના ધ્યેય સાથે આગળ વધવાની નેમ સાથે તેમણે એક એક્સપોસ્ટ કરી છે, જેની અંદર તેમણે ગુજરાત રાજ્યના તમામ જે નાગરિકોનો જે સાથ સહકાર એમને સતત મળતો રહ્યો છે એના માટે તેમણે હૃદયથી આભાર પણ વ્યક્ત કર્યો છે અને સાથે તેમણે એ અપેક્ષા પણ રાખી છે નાગરિકોની સાથે મળીને આગામી સમયમાં ગુજરાતના સર્વાંગીણ વિકાસની જે ધારા છે તેને અવિરત વહેતી રાખીએ એ પ્રકારની એક અપેક્ષા પણ નાગરિકો સાથે કરી છે. તેમણે એ પણ કહ્યું છે કે આ 3 વર્ષ દરમિયાન જે પ્રકારે વડાપ્રધાનના માર્ગદર્શનની અંદર જે ગરીબ, યુવાન, અન્નદાતા, નારી શક્તિ સહિત સમાજના જે તમામ દરેક વર્ગના કલ્યાણ માટે થઈને રાજ્ય સરકારે એક નિષ્ઠાપૂર્વક પુરુષાર્થ કર્યો છે, આ પ્રકારની તેમની જે ભાવના છે આ તેમની કામગીરી અંગેની તેમણે વ્યક્ત કરી છે. સાથે તેમણે એ પણ કહ્યું છે કે દૂરંદેશી નિર્ણયોના કારણે 98%થી વધુ ખેડૂતોને આજે દિવસે વીજળી મળે છે. સાથે રાજ્યની 6 લાખ જેટલી મહિલાઓ છે જે લખપતિ દીદી બનીને આર્થિક આત્મનિર્ભરતાના પંથે પણ ગૌરવભેર આગળ વધી રહી છે. સાથે તેમણે અનેક જે યોજનાઓ છે કે જેમાં ખાસ કરીને જે પીએમજે યોજના છે જેની અંદર આરોગ્ય સુવિધાની મેળવીને જે લોકો ખર્ચની જે બીમારીનો ખર્ચ છે તેનાથી ચિંતામુક્ત બન્યા છે. સાથે પૌષ્ટિક અલ્પાહારની વાત હોય કે પછી 2 લાખ કરોડનું બજેટ ધરાવતી જનજાતીય કલ્યાણ યોજનાઓના પ્રારંભની વાત હોય કે આદિવાસી ઉત્કર્ષના કાર્યો જે વેગવંતા બન્યા છે, આ તમામ યોજનાને આભારી છે અને સરકાર તે તરફ તે દિશાની અંદર નાગરિકોના સર્વાંગી વિકાસ માટે કામ કરી રહી છે તેનો પણ ઉલ્લેખ કર્યો છે. અને સાથે સાથે ગુજરાત જે વૈશ્વિક કક્ષાનું જે સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, કારણ કે 2030ની અંદર જે કોમનવેલ્થ ગેમ્સ હોય, 2036ના ઓલિમ્પિક આયોજનની જે તૈયારીઓ હોય, એ બધાની વચ્ચે સેમિકન્ડક્ટર પ્લાન્ટ, સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ, જેને કારણે યુવાનો માટેના ઉજ્જવળ ભવિષ્ય સંદર્ભે પણ તેમને એક નવા દ્વાર ખુલ્યા હોય, સરકારે એ દિશાની અંદર અહીંયા ઉલ્લેખ કર્યો છે. અને સાથે ઇઝ ઓફ લિવિંગની જે નાગરિકોના જે જીવનની અંદર જે મહત્વનું કહી શકાય તો તેના માટેની વ્યવસ્થાઓ, કાયદો વ્યવસ્થા હોય, જન સુરક્ષા હોય, સુશાસનની વાતો છે તેને પણ આ પ્રસંગે યાદ કરી છે. અને સાથે જ સર્વાંગી વિકાસની ધારાને અવિરત વહેતી રાખવાના અભ્યર્થના સાથે તેમણે ગુજરાતના નાગરિકોને આહવાન કર્યું છે કે સાથે મળીને ગુજરાતનો વિકાસ કરીએ અને વિકસિત ભારત વિકસિત ગુજરાતના ધ્યેય સાથે સૌ આગળ વધીએ.
જી, આભાર આપનો.
વિકસિત ભારતના સંકલ્પ સાથે તેને આગળ વધારવા વિકસિત ગુજરાતની દિશામાં આ સુશાસન જે કામ કરી રહ્યું છે સરકાર તરફથી.